ભાવનગર શહેર જિલ્લામાં અનરાધાર સ્વરૂપે મેઘકૃપા વરસતા ચોમાસાની સિઝનનો ધમાકેદાર પ્રારંભ થયો હતો. રવિવાર સાંજથી શહેર જિલ્લાના વાતાવરણમાં એકાએક પલટો આવતા કાળા ડિબાંગ વાદળો આકાશમાં ચડી આવ્યા હતા. જોત જોતામાં વીજળીના કડાકા ભડાકા સાથે અનરાધાર સ્વરૂપે મેઘકૃપા વરસી હતી. વરસાદને પગલે ગરમી અને બફારાથી ત્રસ્ત નગરજનોને થોડે અંશે રાહત મળી હતી.